પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે મગની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે. આ તકે ખાસ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહીં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતા ખેડૂતોને રૂપિયા 1726 પ્રતિ મણ ટેકાનો ભાવ મળશે. રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને તે માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરા આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આજે પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં મગની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ભારત સરકાર દ્વારા ઉનાળુ મગ પાક માટે રૂપિયા 8682 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. વર્તમાન સમયમાં બજારમાં મગનો ભાવ રૂપિયા 6772 પ્રતિ ક્વિન્ટલ જેટલો ચાલી રહેલ છે. આવી સ્થિતિમાં મગના ઓછા ભાવથી રાજ્યના કોઈ પણ ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે આજથી ટેકાના ભાવે મગની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં મગની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક બમણી કરવાનો સંકલ્પ કર્યો છે, જેના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલીકરણ કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોના હિતમાં વિવિધ પાકો માટે ટેકાનો ભાવો જાહેર કરવામાં આવે છે. ત્યારે રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ પાકની મગની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં ઉનાળુ મગના વાવેતર વિસ્તારને ધ્યાને રાખી પ્રતિ ખેડૂત 1500 કિલોગ્રામ મગની ખરીદી કરાશે અને ખેડૂતોને રૂપિયા 1726 પ્રતિ મણ ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ઉપરાંત પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર ઉપરાંત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.